વલસાડમાં કૂતરા પર પથ્થર મારો અબરામાં ઝેપ્ટો ઓફિસના કર્મચારીએ સ્ટ્રીટ ડોગને પથ્થર મારી મોત નીપજ્યું આરોપીની ધરપકડ વલસાડના અબરામાં ધરમપુર રોડ પર આવેલી ઝેપ્ટો ઓફિસ પાસે એક કર્મચારીએ સ્ટ્રીટ ડોગની હત્યા કરતા ચકચાર મચી છે આરોપી સાબિર ભિંડી શેખે રહે ગ્રીન પાર્ક વલસાડ કૂતરાને પથ્થર મારીને મોતને ઘાટ ઉતાર્યો હતો ઘટના સવારે સાડા વાગ્યે બની હતી ઓફિસના પાછળના ભાગે જનરેટર પાસે બે મોટા કૂતરા અને ચાર નાના બચ્ચા બેઠા હતા આરોપી સાબિર શેખ કૂતરાઓને ભગાડવા પથ્થર ફેંક્યો હતો સહકર્મચારીઓએ તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ તેણે એક મોટા કૂતરાને માથા અને મોઢા પર પથ્થર માર્યો હતો આ હુમલામાં કૂતરાનો જમણો પગ તૂટી ગયો અને તેનો મોત નિપજ્યો હતો ઘટનાની જાણ થતા જીવદયા સંસ્થા અને ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડના પ્રતિનિધિઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા

અમને જ્યારે ખબર પડી કે આવું છે તમે અમે તાત્કાલિક પોલીસ ચોકીમાં આવ્યા ને વધારે પાટે અમને જાણકારી મળી કે જેપ્ટો કંપનીમાં એટલે શોપ છે તેના અંદર પાછળના ભાગમાં કુતરાને મારી પથ્થરે મારી નાખવામાં આવ્યા હતા અને તાત્કાલિક અમને ઇન્ફોર્મેશન મળતા તરત ત્યાં જઈને જોયું તો ત્યાં બ્લડ પડેલું હતું બ્લોક પર બ્લડ લાગેલું હતું અને કુતરાને એ લોકોએ કોઈ જગ્યા પર જઈને ફેંકી દીધું હતું દિલ્હીમાં પછી ત્યાંથી અમે લોકો પાછું લઈને આવ્યા જેને અમે લોકો જોયું તો એનો પગ તોડી નાખ્યો હતો પથ્થર મારી મારીને એનું મોડું માથાનો ભાગ બી ફાડી નાખ્યો હતો એવું કરીને પછી અમે લોકો અહીંયા કમ્પ્લેન ભાઈ જઈને કમ્પ્લેન કરી હતી અને સરનો સારો સત્કાર એનો મળ્યો અમને કે સારી રીતના બધી રીતનું પાર પડ્યું છે હવે આગામી જે નિર્ણય હશે એ અમને પછી ખબર પડશે